ને સદારામ બાપુના આશીર્વાદ મળ્યા છે, સંતોના આશીર્વાદ મળ્યા છે. કોઈ કોઈ સંતની ટપલી અડી ગઈ આજે એક ખેડૂત સેલિબ્રિટી તરીકે પોતે નામના મેળવી છે. હમણાં જ અમે કન્વરજી સાહેબને અમે જમતા હતા તો એમના ફોન આવ્યો ડીઆઈજી નો. હવે ખેડૂતને મળવા કોઈ એવડી પોસ્ટ વાળા મળવા આવે? અત્યારે તો દરેક ક્ષેત્રના એમ કહી શકાય કે એમના એમના ખેતરની મુલાકાત કરવા માટે મોટા મોટા અધિકારીઓ આવે છે, ઊંચી પોસ્ટ વાળા આઈપીએસ અધિકારીઓ આ ખેતી જોવા આવે છે. એ આપણા માટે નવાઈની વાત. પણ કંઈક અલગ કરી બતાવવું, કંઈક એ અડગ મનના માનવી શું ન કરી શકે એ આજે કન્વરજી ઠાકોરે કરી બતાવ્યું છે. કન્વરજી વાઘણિયા તો એમણે સૂચના આપી છે કે મને ઘણો ટાઈમ નથી, લોકો એમની રાત ને દિવસ રાહ જોઈને બેઠા હોય છે. આપણા હું ભાગ્ય કહેવાય. અને આ પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ કે આવા મહાપુરુષોનું આપણને દર્શન કરાવ્યા. અહીંયા એમને માણવાનો અને એમને જાણવાનો આપણને અહીંયા લાવો આપ્યો છે. એવા ગુલાબભાઈ ને એમના નામ બંને ભાઈ, એમના કુટુંબ પરિવાર ગુલાબભાઈ ને શ્રવણભાઈ, એમણે પણ ગુલાબભાઈ ને શ્રવણભાઈની પણ વાત કરીએ તો એ પણ વાત નાની નથી. પોતાના મા બાપના આપણે આળિયું કહીએ, અડારો કહીએ કે કબાટ કહીએ, એમાં હવના મા બાપના શ્રીફળમાં બેઠા હશે, કોઈ લાકડાના બનીને બેઠા હશે કન્વરજી સાહેબ. પણ મારી આ જિંદગીમાં જાણવા મળ્યું છે એવું માતા પિતાનું જો કોઈએ મંદિર બનાવ્યું હોય તો પેલા બંને ભાઈઓને ખૂબ ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવી એમને. અને હું તો મારા હૃદયથી કોટી વંદન કરું છું કે આ સંસ્કારો છે ને એ એ સંતો દ્વારા મળી શકે, કોઈ ગુરુજન દ્વારા મળી શકે. એટલે જે મહેમાનો આવ્યા છે એમને રસોડું ચાલુ છે, કોઈ જમવામાં બાકી હોય તો એ જમી લે રસોડે. અને જે ખાટલા ઉપર મહેમાનો બેઠા છે એ પણ અહીંયા આસન ગ્રહણ કરે. યુવાન મિત્રો, ગામવાસી માતાઓ બહેનો અહીંયા ભજન આસન ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. કેમ કે એક એવું વ્યક્તિત્વને આપણે સાંભળવાનું છે, એમનાથી એમના થકી આપણા જીવનમાં કંઈક ઉતારવાનું છે તો આપણું પણ જીવન પરિવર્તન થઈ શકે છે.
દરેક અહીંયા આ આંગણે વધારેલા કોઈ વડીલ આગેવાનો, યુવાન આગેવાનો, સમાજ સેવકો, સમાજ સુધારકો અને સંતો ભક્તો અહીંયા પધાર્યા છે. ફરી વખત પરિવાર વતી એમનું હાર્દિક સ્વાગત છે. અને વિનંતી કરીએ, કન્વરજી સાહેબે કીધું છે કે ટાઈમ ઓછો છે, મને એક એક પળ લાખની જાય છે, હે? અને આપણા માટે તો વર્ષોના વર્ષો જતા રહે તો કઈ નથી. એમણે સમયનો સદુપયોગ કર્યો છે, ત્યારે એમને એક એક પળ એક એક લાખની છે. તો વિનંતી કરીએ કન્વરજી ઠાકોર સાહેબને, કનવરજી વાધણીયા, તાળીઓના ગડગડાટથી એમને વધાવીએ. જબરજસ્ત તાળીઓ, હજી તાળીઓ ઓછી પડે હો. આપણા સમાજનું ગૌરવ છે, ખેડૂત સમાજનું ગૌરવ છે, આપણા વિસ્તારનું ગૌરવ અને બનાસનું ગૌરવ. કન્વરજી સાહેબને ફરી વખત જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. બોલીએ સદારામ બાપા કી જય, અમરદાસ સાહેબ કી જય.
Hello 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 hello. આજે તનોડ ગામની પાવન ધરા ઉપર ગુલાબભાઈ અને શ્રવણભાઈએ એમના માતા પિતાની નિર્વાણ તિથિ નિમિત્તે ભજન સત્સંગનું આયોજન રાખ્યું છે. દૂર દૂરથી પધારેલા ભક્તો, માતાઓ, બહેનો, વડીલો, અમારે પીરાજી સાહેબ, અભયસિંહભાઈ, દૂર દૂરથી પધારેલા તમામ રાજકીય સામાજિક આગેવાનો અને ભક્તો, તમામના ચરણો મારા કોટીવાર પ્રણામ. હું ભાઈ ખેતી હાથે સંકળાયેલો છું. સદારામ બાપાના લીધે જે મજા થઈ છે એ ગામડે ગામડે ફરી શેર કરું છું. ખરેખર સંતો સિવાય આનંદ નથી. સંતોની સાહેબ ટપલી પડી જાય, દ્રષ્ટિ પડી જાય, તોય સાહેબ આ દેહનું કલ્યાણ થઈ જાય છે. અને હું તો ઘણી વાર કહું છું કે કોઈના મનમાં એવું હોય ને કે ઘંટા થઈને જાત્રા એવું કરશે ને ઘંટા થઈને ભજન કરશે, તો એ તમારો વેમ છે સાહેબ. ઘડપણમાં તો પછી ડોક્ટર કે ખાવાનું અને છોકરાને બહુ આલે ખાવાનું. આપણે તો ગમે એટલું હોય ને તો આપણે છેલ્લે આપણો ખટાવ ભેંસના વાડામાં છે. જેટલા ઉથમા કરવા હોય એટલા કરજો પરા. હું તો કું જુવાનીમાં સંતોનું શરણું સ્વીકારી લેજો, પ્રભુનું ભજન કરજો સાહેબ. અને ઘણી વાર હું તો ભક્તને કહું છું કે તન મન જો ગુરુ મહારાજને સમર્પિત કર્યું હોય તો જેઠા ખોદવાનું મિલજો. અને હું તો કોઈ સમર્પિત કર્યું હોય તો બધું કરો, ના કરવું હોય તો ઉપાડીને ફરો. એટલે ખૂબ સંતોના ગહારામ રહી અને ખૂબ પ્રભુનું ભજન કરજો સાહેબ.
તમારા છોકરાને કાજુ બદામ ખવડાવજો, મારો કોઈ ના નથી, પણ પૈસા શેના છે એની ખબર રાખજો. પૈસા ઉપર બુદ્ધિ આવે છે, અને જો કાજુ બદામથી બુદ્ધિ આવતી હોય ને તો રૂપિયા વાળા છોકરા ગોડ ના હોય, એ તો ખીજે ભરીને ફરતા હોય છે. એટલે ખૂબ નીતિનું ધન કમાજો અને ખૂબ સંતોના ગહારામ રહેજો. ખરેખર શ્રવણભાઈ ને ગુલાબભાઈ જેવું એમનું નામ છે એવું કામ કર્યું સાહેબ. દી વાળે દીકરાને સો કરે છોકરા. અમુક છોકરા સાહેબ મા બાપને મોહાણીયમથી બેઠા કરતા હોય છે, અને અમુક છોકરા હોજ હવારે મા બાપના મૃત્યુ થયા પછી પણ આરતી કરતા હોય. આવા દીકરાઓને વંદન કરું છું સાહેબ. અને દીકરાઓ નહીં પણ આખો પરિવાર જો હેત ને પ્રેમથી રહેતો હોય તો સાહેબ આ થાય. અને ભજન કરવા ને એ દેહમાં કરવા સાહેબ સહેલા છે, પણ સાહેબ ઓગણામ કરાવવા કાઠા છે. દીકરાની વહુ હારી હોય, દીકરા હારા હોય, પરિવાર હારો હોય તો આ હુજે સાહેબ, ન કે કાઠું છે. ઘણાને ભજન કરવા છે પણ સાહેબ ઘેર પોસ પરુણા લઈને જાય તો રહોડામથી ડોળા કાઢે, શું ભજન કરે? એટલે આવી બહેનોને પણ હું વંદન કરું છું, જેના ઘરની રોટી એની વાત છે સાહેબ મોટી. અને સાહેબ કબીર સાહેબે એક જ વાત કરી કમાલીબાઈને કે કર સાહેબ કી બંદગી હોય કે ભૂખે કો પૂછ દે, આયા જાની સેવા કરજો સાહેબ. એ અને હું તો કહું તમારી પાસે પચીસ રૂપિયા હોય ને તો સેવામાં વાપરજો, ધર્મના કાર્યમાં વાપરજો, કુંવાસીને રાજી રાખજો, તમારા સંતાનોને ભણાવજો ને આવા ધર્મના કાર્યમાં વાપરજો. ન કે પછી પોલીસ વાળા લાઇટ ચેકિંગ વાળા વાટ જોઈને બેઠા છે. એટલે ખૂબ પ્રભુના ભજનમાં તમારું ધન વાપરજો, ખૂબ સંતોની સેવા કરજો. અને સાહેબ આ કળજુગ છે, વાઢેલા પાથરા આડા આવશે. તમે સાહેબ ઓબા વાયા હશે ને તો તમારા છોકરા કેરીઓ ખાય, બાકી બાવળિયા વાયા હોય ને તો કેરીની વાટ મત જોજો. એટલે જુવાનીમાં જેટલા ધાગડા કરવા એટલા કરજો પરા, એ તમારા છોકરામાં આવશે આવશે ને આવશે, એ વાતમાં કોઈ ફેર પડવાનો નથી. તમારા ઘરમાં હિન્દી ગીત વગાડો હિન્દી વગાડો, ભજન વગાડો તો ભજન વગાડો, છોકરામાં આવશે, એ વાતને ખૂબ ખબર રાખજો. અને ખરેખર આજે ગંઢિયા વધારે બેઠા છે તો મારે કહેવું પડે કે સાહેબ ખૂબ એમની સેવા કરજો સાહેબ. જે ઘરમાં વડીલોની સલાહ લેવરાય છે ને ઘરમાં વકીલની નથી લેવી પડતી, પણ આજના છોકરા તો કશી તમને ખબર જ નહીં પડતી. ખૂબ મા બાપને આદર ભાવ આપજો, ખૂબ સંતોની સેવા કરજો અને ખૂબ હળીમળીને રહેજો. હું તો ઘણીવાર ભાઈઓને કહું છું કે સાહેબ તમે ગમે એટલું મારું મારું કરો, ઘરમાં નવી થાળી પડી ને વેવાઈએ બદલે છે, નવી શીરોકું પડી ને વેવાઈએ બદલે છે. તમે કોઈ દાડો તમારા ઘરવાળાની એકલા બદલે શીરો કર્યો છે? એ તો વેવાઈઓ આવે તાર મજા કરો છો. અમુક તો પરુણો વગર ચાય નહીં મળતી.
ભલી મારી બહેનો માં દુર્ગાનું સ્વરૂપ, રોટલા ઘડતી હોય તરમાં અન્નપૂર્ણા, છોકરા ભણાવતી હોય તરમાં સરસ્વતી, અને કોક દાડો મહાકાળીએ બનતી છે ભાઈ. પણ ખરેખર હું તો નારી શક્તિને વંદન કરું છું. જે ઉતારમ નોમ નથી, પણ સાહેબ તમે પોતું મારલા ભાદરા હેડો ખબર પડે. હું તો કોઈ પુરાવા વગર આટલો પાવર કરતા હોય તો કદાચ હોય તો શું કરે? નર નારીનું એક મતું થાય સરગાપુરમાં સતું. જે ઘેર સાહેબ નર નારીનું એક મતું હોય અહીંયા કોઈ દાડો લક્ષ્મી નહીં કરતી. અને અમુક તો દેવી કહીને બોલાવે છે. હું તો ઘણી વાર કહું છું કે તમે દેવી ના કહો તો કોઈ નહીં, એને તમે કહીને બોલાવજો, એને તુંકારે મત બોલાવજો સાહેબ. નર નારીનું એક મતું રાખજો, ખૂબ હળી મળીને રહેજો. ડુંગરા વાળી બદલે ધજા મળે તો લઈને જાજુ, ન કે ઉમરા વાળીને હાડલે હાસવજો. એને પૂછજો કે માં તમારી તબિયત કેવી છે? તમારા મા બાપને તમારી ગોળીઓ નહીં જોતી, તમારો સમય જોવે છે. હોજ હવારે ફોન ખોતરવાનું મેલી ની એન પાસે બેસજો થોડી વાર. પણ આજના યુવાનો તો કે my life is my wife, જોડે ના ઉપરથી ટપચા હોય. પથ્થર હતા એટલા દેવ કર્યા તાર તમારું મુખડું જોયું છે. તમારા બદલે મોનતા એ મોનવામાં બાચી નહીં મેલ્યું. હેડવાની મોનતા, બોલવાની મોનતા, હવે વળી ઓછું બોલે એની મોનતા મોનવાની. એટલે ખરેખર ખૂબ મા બાપને પ્રેમ કરજો. જો સાહેબ મા બાપના ઓતડીના આશીર્વાદ મળી જાય ને તો દુનિયાની કોઈ તાકાત નહીં તમારું ખોટું કરી શકે. એટલે ખરેખર ખૂબ મા બાપને એની ખૂબ સેવા કરજો. અને હું તો ઘણી વાર કહું છું કે તમારા મા બાપના પગે લાગવું હોય તો લાગવું, ના લાગવું હોય તો વાંધો નહીં, પણ તમારા લીધે તમારા મા બાપને પગે લાગવું પડે એવા કોઈ કામ ના કરતા સાહેબ. ગમે તે કામ કરો તો એક વાત યાદ રાખજો કે મારો બાપ કોણ છે સાહેબ. તમારા મા બાપે તમારા માટે મોટા મોટા ઓરતા જોયા છે સાહેબ. અને જો છોકરો કપાતર પાકે ને તો મા બાપ માટે મરવા સિવાય બીજો કોઈ આરો નથી. એટલે ખૂબ મા બાપને પ્રેમ કરજો. યુવાનો તમે બધા મને ખૂબ સપોર્ટ કરો છો, હું પણ તમને ચાહું છું. પણ સાહેબ આ જવાની છે, એનું નામ જવાની છે, કાલ જતી રહેવાની છે, પણ ગુંડા સોલી ના જાય એની ખબર રાખજો, દોત પાડી ના જાય એની ખબર રાખજો. તમે હાલ બાઈક હાકો છો એની કળતર તમને હાલ નહીં થાય, એની કળતર તમને ચાળી વરે થાય. એ દાડે યાદ આવશે કે માર બેટું માપી હેડ્યા હોત તો સારું. અમુક ભાઈને તો એવું લાગે છે કે મારે બહેરા વ્રત કરે કોઈ થાય જ નહીં. વ્રતના ભરોહે મત રહેજો અને ખૂબ બાઈક આસ્તે હાંકજો, મોબાઈલ વાપરજો, મારો કોઈ ના નથી, પણ ખૂબ હાસવીને વાપરજો સાહેબ. સમય સંજોગે બખ્તર હવે નથી પહેરવાના, સમય સંજોગે સારું શિક્ષણ મેળવવાનું છે, સમય સંજોગે સારું ખેતી કરવાની છે. અને સાહેબ બખ્તર તો સંમણનું આવે, તમારે પેન્ટે રહેતું નહીં, એટલે બખ્તર પહેરવાની વાતો ના કરતા અને ખૂબ સારું શિક્ષણ મેળવજો, ખૂબ હળીમળીને રહેજો. મારો સમયનો અભાવ છે એટલા માટે આપ સૌ વચ્ચેથી રજા લઉં છું. આ પરિવારે મને ખૂબ માન સન્માન આપ્યું છે, આપ સૌને દર્શન કરવાનો અવસર આપ્યો એ બદલ આ પરિવારના ચરણોમાં મારા પ્રણામ. જય સદારામ બાપા.
જબરજસ્ત તાળીઓના ગડગડાટથી વધાવીએ. અને કનવરજી સાહેબનું શું સૂત્ર છે? જય જવાન જય કિસાન. એટલે એક વખત આપણે પણ બોલી દઈએ, જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન, જય સદારામ બાપા.